જંબુસરમાં આકાર પામનાર દેશના પહેલા બલ્ક ડ્રગ્સ પાર્ક અંગે 7 ગામોએ વરસાદી પાણીનો અવરોધ દૂર કરવા રજૂઆત કરી હતી.
જંબુસર દેવલા ગામની આજુબાજુ 2000 એકરમાં આકાર લઈ રહેલ બલ્ક ડ્રગ પાર્કમાં 450થી વધુ કંપનીનું નિર્માણ થવાનું છે. બલ્ક ડ્રગ્સ પાર્ક અંગે ઉચ્ચ અધિકારીઓ દ્વારા આજુબાજુમાં ગામોના સરપંચ, ખેડૂતો, આગેવાનોએ વિવિધ પ્રશ્નોની રજૂઆત કરી ગામોના વરસાદી પાણીના નિકાલમાં અવરોધ ઊભા ન થાય તેવી વ્યવસ્થા કરવા, પશુધન માટે ગૌચરની વૈકલ્પિક વ્યવસ્થા કરવી, ખેડૂતોને સારું વળતર સહિતની માંગણીઓ કરવામાં આવી. માજી ધારાસભ્ય સંજય સોલંકી દ્વારા જિલ્લા કલેક્ટર તેમજ જીઆઈડીસીના સત્તાધીશોને પ્રોજેક્ટમાં સ્થાનિકોને રોજગારીની રજૂઆત કરાઈ.
અત્યારે જે પાણી છે અમારે આમાં ખાડી અને આ જીઆઈડીસીનું જે હમણાં કામ ચાલે છે, અમારે મદાફરની આજુબાજુ બી પાણી બધું છે અને અત્યારે આજે ટીવીવાળા રસ્તા પર જતાં પણ બી બધું પાણી છે અને લોકોના ખેતરોમાં પાણી પહેરી ગયું છે. આ લોકો કોન્ટ્રાક્ટરને મેં ફોન કરીને બી કીધું હતું કે ભાઈ, અહીંયા આગળ તમે જે વચ્ચે જે પાળા નાખ્યા છે તે સાફ કરો, તે જેથી અમારો આ પાણીનો નિકાલ થાય. અત્યારે અમારે ગામની અંદર બી જવા આવવા માટે લોકોના રસ્તા બંધ થઈ ગયા છે અને મેન રોડ છે એ રોડ પર રહીને જ જવાય છે. ગામની આજુબાજુ પાણી જ છે બધું ચોફેરા.
હું ઠાકોર તલાવડી ગ્રામ પંચાયત બાકરપુર ટીમ્બીનો ડેપ્યુટી સરપંચ. મારું નામ બશીર છે. આ જીઆઈડીસીમાં પાણી જે નહેરનું આવતું છે એ અત્યારે જીઆઈડીસીના કોન્ટ્રાક્ટરો અને ઉપરના લોકોના દબાણથી જ પાણી આવે છે. અત્યાર સુધી કોઈ દિવસ પાણી આવેલું નથી આ ખેડૂતો માટે, આજ સુધી કોઈ દિવસ પાણી આવેલું નથી. માટે આ કોન્ટ્રાક્ટરો દબાણ કરીને લોકોના ખેડૂતોને ઘઉં અને પાકમાં નુકસાન થયેલ છે. એનું વળતર કોણ આપશે? 24 કલાકમાં એનું વળતર જો કોન્ટ્રાક્ટરો પાસે જ જીઆઈડીસી આપે.